જય રોમભાઈ.
ગોઠવવી પડશે કે વ્યવસ્થિત બધી. અને આમ ભણવામાં તો આમ બહાર ધ્યાન રાખો તો ખખરી.
ઓ કાકા, ધ્યાન તો જબર રાખો.
તો બરોબર.
પણ આ તો હમણાં ખાસા દાડા થઈ ગયા હતા એટલે કીધું ભેગો થતા આવું, એટલે રજા લઈને વકણ આયા હતા.
ના ના, સારું કર્યું કે મારા ટેકો ના કાકા તારા ઈટો મોકલાય છે. હવે ઘર બનાવવા ચાણે આવે છે?
ચાણ આબાના હીરા?
એ મને કીધું ખરું કે હું થોડા દાડામાં તો આવ્યો. આ એનો પ્લોટ પડ્યો હતો કે એટલે એને કે મારે થોડું આ ધંધામાં બધું થોડું રજા જેવું રાખી અને કોકને ભળાઈને આવ્યો એમ મને કીધું છે.
હોય. થાક લાગ્યો કાકા, હાથું કહું.
થાક તો લાગે, આ થોડીક શું લાવી દે હેડ. પછી આપણે છૂટા જ છે.
ઓય ગંગા, કની ઈટો છે આ?
શું છે? હા, એ તો મારા ભાઈને છે.
હા, તું બોલજે.
અમારી નહીં.
ઈટો કની છે?
બહારનો માણસ છે, બહારનો. ઘર બનાવવાનું છે એને.
વાહ વાહ, આ મારી પૂછ્યા વગર ગામમાં ઈટો આવી છે તો આ તું બોલ દે, ઈટો કની છે? મને ખબર હોય ગામમાં ઈટો નવી આવી છે.
પણ મારી નહીં પૈસા, બહારથી આવી છે ને, અમે તો મજૂરી કરો છોકરો ને બે જણા.
મજૂરી મને આલી દેજે તું.
હાલ દે હો, હાલ દે.
હા, તું બોલી જાજે, હજી હજી કહી દઉં છું.
સાચું બોલું છું.
વાત તો તે ચમ બીવો તમે?
શું છે?
કોણ સારું હોય ગામનું?
તને ખબર ના પડે.
શું ના ખબર પડે?
તું બહાર રહી છે, આખા ગામમાં માથા ભારે માણસ છે.
તે આપણે શું કરી લે હે?
આ તો સ્વાર્થ વિચાર નહીં કરતો, માઈ નોખે.
કશું ના મારા કાકા, તમે ખોટા બીવે. આ આવાથી તમે.
એય! વભાર.
એ તો છોકરો એમ કે છે કે આ કાકો કોણ છે? મૂકું આ ગામમાં બધું સારું ને બધાને પૂરું કરાવવાળા છે. જા બે, તું પોસા બે.
પગ દબાવ વાય.
દબાવ.
પગ દબાય.
તું ઈચો ગોઠવ.
પગ દબાય. થાક લાગ્યો છે, ફાર્યો છે હું ગામમાં આખા.
બાય.
હવે?
જોઈ.
હા.
હકીકત કહી દઉં છું.
બોલો.
કે હા તું બોલી જાય છે નકે જે લોહીનો ની એ કોઈનો નહીં.
સાચી વાત છે, સાચું જ બોલું છું, તમારથી કશું છુપાવતો નહીં. બહારની ઈંટો છે ને, અમે મજૂરી કરે છે હાલ.
બાકી તને ખબર જ છે કે કોનથી કોઈને નડતો નહીં, નડે અને છોડતો નહીં.
વાત સાચી છે. હો હો, આવજો હો. હા, હાલ દેવ, હાલ દેવ, હાલ દેવ. આ માણસ છે ને, એના હંગાથે આપણે બંગો પંગો ના કરવરાય.
હા. પા કશું ના કરી દે, તમે ખોટા બીવો છો કાકા.
તું બહાર રહેશે તને ખબર ના પડે, તરત છોડે છે ને. ઉપેર માઈ નોખે.
મારે શું, તમે તાર મારે તઈ દાડા રહેવું ખોટું, હું તો તમે તાર જમ કરીને કરી જજો.
ભાઈ તાર જતું રહ્યા, આપણે શાંતિ આટલું હે.
એ બોલે મારો એ નો આવે, નો આવે, એનો ના આવે લે, ઈનો આવે, મારો આવે. હા, તું પાવ દો, પાવ દો. બમા કશું નહીં, માં બોક આવે. મારો આયો. મા તાર જોડે ઠીક આવી.
એ!
એ કોણથી દાદો?
આપણે તો આ કોમ રાખશી, છોકરા રમશી, કશું નહીં મેલતો, કોનથી કોઈ નહીં મેલતો, ના છોકરાનું કે ના મોટાનું.
થાકી ગયો સ્ટેશનથી હેડતો હેડતો થાકી ગયો. અને અધુરામપુરા તળસીનો છોકરો ગાડી લાવ્યો છે ને તે અમારો છોકરો હઠ પકડી દે કે કાકા ગમે એ કરો, નેહાળ નક્કી નહીં જવું. હવે કરવું શું મારે કો? ના નેટ નેટ પૈસા લાવીને ભેળા કરતો હોય ને એક તો આ બાજુવાળા 7,000ની ગાડી લાયા ને અમારે હવે તકલીફ ઘરમાં નાખી, અમારે ડુંગું નખાયું ઘરમાં. 7,000નું ગાડી તો 7 લાખનું લાવી, પણ હવે 7 રૂપિયા કમાતા ના હોય ને ચો આ બધું કરવાનું આવે છે? મારા બેટા તડસીને ખાહણ રહીને અમારી ટાલ પડે નખાવી, શું કરવું મારે તો? હા, હવે છોકરો નિહાળ ના જાય તો પાછી ભણતર બગડે, કરવું શું મારે? બહુ દુઃખના પોટલા આવી ગયા છે અમારે તો, શું કરવાનું હવે? એ ઉપાધિ કરી કોનથી આવ્યો હો અમે. હવે મારે કર્યા વાળી કરી, શું કરવું હવે? ગાડી લાવતા જ લાવી ગયો છે, પણ કોનથી ગોમનું કોઈનું છોડતો નહીં અને આ ગાડી લગભગ છોડશે જ નહીં મને એવું લાગે છે. હવે શું કરું?
એ કાબલો, ઉભો રે, ઉભો રે. ઓય,
શું છે કોંતી કાકા, શું છે?
પાણી. એ ઓમાય, પાછો જેમ વળી ગયો તું મને પાણી. હ, પાછો જેમ વળી ગયો. ઓમાય, ઓમાય, હેટ.
કોંતી કાકા, હા કોંતી કાકા,
મેલ લેસુ લેસુ મેલ.
આ ચોથી લાયો?
કોંતી કાકા, બજારમાં લાવ્યો છું. મારે એક ના એક છોકરો હશે કે તે હઠ પકડી હતી તે ગાડી લીધી.
અલ્યા, ગામમાં કોઈને લગ્ન કરવો હોય નહીં, કોકને પરણવું હોય તો મને પૂછવા આવે પેલા. હા, કોઈને કોઈ લાવવું પેલા મને પૂછવા આવે. તું મને પૂછવા આવ્યો તો?
ના કોંતી કાકા, નહીં પૂછો.
આવ્યો તો?
ના.
પૂછ્યા વગર ચમ લાયો? હા, અને તારા છોકરા નંબર આવ્યા છે?
કોંતી કાકા, ભૂલ થઈ ગઈ. મારા છોકરાને ધંભા લાવી એક ના.
તારા છોકરા નહીં રમી.
કોંતી કાકા, એક ના એક છોકરો છે.
એક ના એક હોય કે ના હોય, તારા છોકરો ભલે જ મરી જાતો.
કોંતી કાકા, આવું ના બોલશો, એક ના એક છોકરો છે.
આ ગાડી છે ની કોણથી લઈ જાય? કોણ કોણથી સમજો?
હા કોંતી કાકા, લઈ જાઓ.
તું મને પાણી પાછો છે મળે તાર.
કોંતી કાકા, એ તો પાછો નતો પડે, પેલું કૂતરું આવતું હતું કે હું કીધું એટલે કીધું કઈડવા આવતું હતું.
ચોકણ તું કૂતરું?
હા, કૂતરું આવો આમ જો હાલ જ.
હા, આ ગાડી હવે કોણથી લઈ જાય? કોણ લઈ જાય?
કોંતી કાકો લઈ જાય.
અને તને ખબર છે ને, કોણથી કોઈની નડતો નહીં અને નળે નહીં છોડતો નહીં, સમજો?
કોંતી કાકા,
તું હવે રસ્તો પકડ, ગાડી બાડી વાત ના કરતો. ગાડી તો છોકરો મારા રમશી. ઉપર આ તો મારો છોકરો લાવી રમશે.
કોંતી કાકે મારી ગાડી લઈ લીધી અને મારા છોકરા ના બચારા હું જવાબ આલ્યો. આમ તો ગાડી લઈને આ છોકરું કેટલું મારું આમ હસીનો.
શું કાપા, શું બકતો બકતો જોય છે એમ?
અને આ રાજભાઈ શું વાત કરું, બજારમાંથી ગાડી લીધી ને એટલાથી મને ફફડાટ હતો પેટમાં.
હા, સોનો હતો પણ ચોરીને લાવ્યો તો?
ફફડાટ ના, ચોરીનો ફફડાટ નતો, ફફડાટ તો હતો કોંતી કાકાનો ફફડાટ હતો.
તાણી તાણી.
કીધું તોય ભેળો ના થાય સારું, પણ અચાનક મને આપણો ગામનું ગોદરું રહ્યું ને એ મને ભેળો થઈ ગયો અને મારી ગાડી લઈ લીધી.
હમ
શું કરું કહો
એટલે આ કોંતી બહુ ત્રાસ વધી ગયો હવે ગાભા હોય, એટલે કોંતી કોક કરવું પડશે. એટલે હવે
હવે? તમારે જે કરવું એ તમે કરી શકો. આજે મને કહો તમે.
હવે પણ જોઈ, હવે મારી આટલી ઉંમર છે, હવે હું એકલો કહેવા કોક જાઉં તો એટલે મારી આબરૂ લે તો મારી આબરૂ કોઈ રહે?
ના રે યાર.
એટલે પાંચ જણા ગામના ભેગા થઈ અને આનો કોક કરો ને કયા રોજ આ વાઘ આવે વાઘ આવે, રોજ આ બીવા નહીં મેળાવે, કોક કરો, કોઈ ભેગા થઈ. એટલે આપણે હવે તું અત્યારે ઘેર જા, આપણે સવારે ગંગા ને બધાને કહ અને આવવાનું કોક કરો ને કે આ તો ગોમમાં આવ, આ તો ઠીક આપણે ગોમના કોઈ બહારનું મહેમાન બેમાન આવે, આમાં આપણે કોઈ વસ્તુ બદલાય આ તો પડાઈ લે તો આપણા ગોમની આબરૂ જાય ના જાય?
અને જાય પણ શું કરવાનું કહો? અને 7 મહિના હું મજૂરી કરીને 7,000 રૂપિયા ભેળા કર્યા હતા.
હા,
અને 7,000 રૂપિયા ભેળા કરીને છોકરા માટે, મારો છોકરો એક ના એક જ,
નહીં તો સાચી વાત, અત્યારે ઘેર જા, મારે કોમ છે તે હવારે વાત. શું કીધું?
મને બહુ દુઃખ થયું, પણ હું કરું કહો? કને કહું મારી વેદના, કને કહું?
હવે સાચી વાત.
આ તારે ભેળા થઈ ગયા, તમને વાત કરી.
હા જા હો.
હવે કાફે વાત કરી નહીં કે ભાઈ આપણે લાગે છે કોંતીની બીક. આપણે જો ગામના આજણ રહ્યા, હવે મારે 80 વર્ષની આ ઉંમર રહી, જો કોંતી આમાં પડે તો કોંતી કર્યા મને બે ચાર થાપો છોડે તો મારી આબરૂ રહે ના, આપણે કરવું નથી.
આ દહીણામાં આળો ચેટલો છે ને અમારો ચો ઓછો વખો છે. આ જવું ને બહુ ને દહીણા કરવો પડે, છોકરાને દોઢી ખવડાવવું પડે ને બધી ઉપાય.
વાય.
છોડતા ના હો.
ના છોડું, વાય.
બીક લાગે છે.
ઓમણાય ઓમણાય.
આયો.
હેઠ.
છો.
વાય, મારા અંગાથી આય.
ના, મને બીક લાગે છે.
નાય, કાપી નાખતો વાય ને કે કાપી નાખજો.
તમારે જે લેવું લઈ લો, મારે કોઈ જોઈતું નહીં.
કશું લેવું નહીં, હેઠ હેઠ મારા અંગાત.
કોઈ જોઈતું નહીં મારે.
એ આ ગાળો કોનો છે આર્યો?
આ ગાળો માર ભાઈનો છે.
તાર ભાઈનો છે?
હા.
અને આ ઈટો?
તમે છેટા ઉભા રહીને વાત કરો, હું બધો જવાબ આલું છું.
શેઠો તું મને બોલાવી કીધી? હા.
આ ઈટો.
કને કીધું તું શેટા ઉભા રહી વાત કરો એટલે?
આ ઈટો મારો ભાઈ લાવ્યો છે કોઈ ઘર બનાવવા.
કશું હોય ઘર નહીં બને, હોય કોંતીની ઓફિસ બનશે આરામ કરવા માટે. શું બનશે? કોંતીની ઓફિસ.
Office, office.
હા, અને આ ઈટો તાર ભાઈ નહીં વાપરે, આ ઈટો કોંતીની ઓફિસમાં વપરાય.
તમે તાર બધું વાપરો વાપરજો, હું એને ફોન કરીને કહી દઉં, એને જેમ કરું એમ કહેશે, મારે કોઈ લેવા દેવા નહીં હો.
તારે જેને કેવું ને કહી દે.
હો.
આ જગ્યા કઈ થઈ ગઈ?
તમારી કોંતી દાદાની, કોંતી દાદાની.
હા, जहाँ हम पैर रखते हैं वो जमीन हमारी हो जाती है.
હા. હોય હોય.
સમજે છે તારે જેને સમજા સમજા.
હા, હું ઘેર જાઉં.
ઉપર કશું મેલવાનું નહીં, જમીન કહો કે જાગેરી કહો.
છોકરા, લોટો પર લાવજે.
તો વફો તે.
પછી બધી વાત કહું, તું પાણી પા મને.
શું છે કાકા, એમ કેજો પેલા.
પાણી પી લેવા દે. કોંતી આયો તો?
હા.
હથિયાર લઈને પલોટમાં ઘર બનાવવા ના પાડે છે.
ચે કોનથી?
કોંતી, કોંતી દાદો.
ચે કોનથી દાદા શીખર તમે હવે કની કહો છો?
આપણે ઈટો મોડતા નતા? અને આયા હતા, એના ફેરથી આયા હતા.
હોવે, પેલા આ હતા એરા. હા.
આપણે કાકાને ઘર બનાવવાનું છે કે?
હોવે.
એટલે કે આ હોય મારે ઓફિસ બનાવવાની છે, તું મને ફોન લગાઈ આલ.
બારો લઈ ગયા. લ્યો, નહીં આવતું ઈ કોઈ.
હલો ભાઈ, પેલો ઘર બનાવવાનું તું બધું આ ઈટો ને બીટો બધું ઉતરાયું છે કે? પણ આપણા ગામમાં કોંતી દાદો છે, એને આવીને ના પાડ્યું મને કે આ કશું બનાવવાનું નહીં, આ જગ્યા મારી અને મારે ઓફિસ બનાવવાની છે, એટલે આપણે કોઈ જોતું નહીં, આલી દેવું એને હો. ના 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 ના, આપણે ડખા નહીં કરા, તને ખબર ના પડે, તને ખબર ના પડે, આપણે પહોંચી ના વળે અને એ તો બધાને ડાયરેક્ટ છોડવાનું જ કરે છે. અલ્યા
લાવજો, તમે વાત કરતા યાર, તો હું વાત કરું.
અળવું થાય.
હલો.
હા, એ અળવું વિચારે છે.
હલો કાકા, ના તમે વાયકણ આપજો. હો, વાયકણ આવો.
અલ્યા ના પાડ.
ના, વાયકણ બોલાવ. હાર તમે વાયકણ આવો.
અલ્યા શું કીધું?
કોઈ આવી છે તો લ્યો, હું મેલીને આવું.
હવે એકલા કજિયા થાય ને બધું મારે હું અલ્યા આ બધું અળવું કર્યું છે તમે બધાને ભેગા થઈને. નહીં, ના પાડ ફોન માંથી.
કશું નહીં, કશું ઓલું નહીં કર્યું. હો આવતા તમે ખોટા બીવો બીવો મરી જો, આવી તો કોઈ બીવો ના હોય.
પણ આપણે એકલા છે ને એ તો કેટલો બળવાળો છે ને બધાને ડાયરેક્ટ ટસકા જ મેલા છે.
કશું ટસકા ના મેળ્યા, કને મહિના છે હવે બતાવજો.
એટલે આ ગામમાં બધા રાડ્યો કરે છે એના નોમની તો કોઈનું કશું રાખતો નહીં, બધું લઈ લે છે, એને માથા ભારે છે એટલો એ રે.
એ તો યાર માથા ભારે બીજું કોઈ મળ્યું નહીં હોય એટલે ફોમે.
હવે તમે જેના છો ને મારી વાત સમજ છો ને તમે અળવું અળવું હું જોઈશ તમને બધું આર્યું. હવે તમને જેમ ફાવે એમ કરો. હું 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 વારમાં ઘેર આવશે ને મને ઉપાડી થાય ને તું કશું કહેતો ના, હું ક્ષેત્ર આમાં જતો રહું હાલ.
હોય તો ના આવે કશું ઘેર.
ના, એ આવે આવે કોઈ ઘેરે આવશે, મને ખબર છે, એ હવે રવડતો ફરતો હોય.
આ મારું 500 પાટણ, હા.